છે. રાજકોટ અગ્નિકાંડનો રિપોર્ટ સોંપી દેવામાં આવ્યો છે. એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ આ રિપોર્ટ સોંપ્યો. ટાઉન પ્લાનિંગ વિભાગ, ફાયર વિભાગની બેદરકારી હોવાનું આ રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. લાયસન્સ બ્રાન્ચ, આરએનબી વિભાગની બેદરકારીનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અલગ અલગ વિભાગની નિષ્કાળજી સામે આવી છે. એસઆઈટીના રિપોર્ટમાં એફએસએલના આધારે પુરાવા તૈયાર કર્યા હોવાનું સુભાષ ત્રિવેદી દ્વારા જણાવવામાં આવ્યું છે. ગુનાહિત લોકોની અટકાયત કરવા ગૃહ રાજ્યમંત્રીની સૂચના. પોલીસ એક્ટ મુજબ લાયસન્સમાં સુધારાની જરૂર છે તે કહેવામાં આવ્યું છે. ટિકિટ લાયસન્સ માટે સુધારાની શું જરૂર છે તે પણ કહેવામાં આવ્યું છે. સીટની તપાસ હજી ચાલુ હોવાની વાત સુભાષ ત્રિવેદી દ્વારા કરવામાં આવી છે. ઉચ્ચ અધિકારીઓનો રોલ અને તેનો અભ્યાસ ચાલુ છે. ચાર આઈએએસ અને આઈપીએસ અધિકારીની પૂછપરછ કરવામાં આવી હોવાનો ઉલ્લેખ સુભાષ ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યો છે. એસઆઈટીના જે વડા છે તેમના દ્વારા આ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે નિવેદન આપવામાં આવ્યું. બે હજાર બાવીસમાં જન્મદિવસની પાર્ટીમાં આ અધિકારીઓ ગયા હોવાનું સામે આવી રહ્યું.
આ દુર્ઘટના અને બનાવ અંગે સરકારશ્રીએ બનાવ કેવી રીતે બનેલ છે, શું કારણો છે, સરકારના કયા તંત્રના કયા વિભાગો સંકળાયેલા છે, એમાં કયા અધિકારીનો શું રોલ રહેલો છે, ક્યાં ચૂક થઈ છે, ભવિષ્યમાં બનાવો અટકાવી શકવા માટે આપણે શું કરી શકીએ અને જવાબદારો વિરુદ્ધમાં પગલાં લેવા માટે એમની જવાબદારી નક્કી કરીને જણાવવા માટે સરકારશ્રીએ સૂચના આપેલી, જેના આધારે અમારી કમિટીએ રાત દિવસ મહેનત કરી અને તપાસ કરી છે. આ તપાસ દરમિયાન અલગ અલગ વિભાગના લોકોની નિષ્કાળજી ધ્યાને આવેલી છે. જે નિષ્કાળજી અંગે સરકારશ્રીને રિપોર્ટ આપવામાં આવ્યો છે. પોલીસ વિભાગ, town planning department, fire department, R and B, આ તમામ વિભાગની જે જે નિષ્કાળજી હતી એ નિષ્કાળજીને શોધી કાઢી, એના પુરાવાઓ શોધી કાઢીને સરકારશ્રીને ધ્યાને મૂકવામાં આવ્યું છે. સમગ્ર ઘટનાનું ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના ડાયરેક્ટર શ્રી સંઘવી સાહેબ તરફથી એનું ફોરેન્સિક આર્કિટેક્ટ કરવામાં આવ્યું છે, એટલે થ્રી ડાયમેન્શન ઘટનાને તૈયાર કરવામાં આવી છે, જેને આધારે ઘટનાના ફૂલપ્રૂફ પુરાવા તૈયાર કરવામાં આવ્યા છે.
આ અંગે જવાબદાર સિચ્યુએશન, સ્થિતિ, game zone, amusement, temporary structure, પક્કા સ્ટ્રક્ચર, આ બધાની ડેફિનેશન અને કાર્યવાહી અંગે એસઓપી તૈયાર કરવામાં આવી, તૈયારી કરવા માટે સરકારશ્રી દ્વારા સૂચના આપવામાં આવી છે. પોલીસ એક્ટની તેત્રીસની કલમ જે પ્રિમાઇસીસ લાયસન્સ અને ટિકિટ લાયસન્સમાં શું શું સુધારાની જરૂર છે, સુરક્ષિત વાતાવરણ કેમ થઈ શકે એના માટેની પણ તપાસ કરવામાં આવી છે. માનનીય ગૃહમંત્રીશ્રી દ્વારા જે લોકોએ ગુનાહિત બેદરકારી દાખવી છે એવા વધારાના લોકોને એરેસ્ટ કરવા માટે પણ, અટકાયત કરવા માટે પણ સૂચના આપી દીધેલ છે. અને આમાં કોઈ પણ વ્યક્તિ સંકળાયેલ હશે તો એના વિરુદ્ધમાં સંપૂર્ણ કાર્યવાહી કરવામાં આવશે. સીટની તપાસ હજુ પણ ચાલુ રાખવામાં આવશે, કારણ કે આમાં જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે, કોર્પોરેશનના હોય કે પોલીસના હોય, આ તમામનો રોલ, એનો તલસ્પર્શી અભ્યાસ, ઓફિશિયલ પ્રોસિજરની ભૂલો છે કે શું છે એ હાલે ચાલુ છે. છેલ્લે મિત્રો એક જ વાત કહેવાની છે કે કોઈ પણ વ્યક્તિને, નિર્દોષને દંડવાની માનસિકતા અમારી નથી કે જેને કારણે આ બનાવ, જે નિષ્કાળજી અથવા તો મેળાપીપણા જેવી વસ્તુને કારણે આ બનાવ બન્યો હોય અને નિર્દોષ વ્યક્તિઓના જાન ગયા હોય, જીવ ગયા હોય, એવો કોઈ પણ સરકારી કે ખાનગી પદાધિકારી હોય કે કોઈ પણ અધિકારી હોય એના વિરુદ્ધમાં પણ તપાસ અને કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, સમગ્ર કારકિર્દી દરમિયાન અમે નિષ્પક્ષતાથી, પ્રમાણિકતાથી મારી ફરજો બજાવી છે, હજુ પણ બજાવવામાં આવશે. મોરબીનો જે દુર્ઘટના બનેલી એમાં પણ આપ તમામ સુવિદિત છો કે મોટામાં મોટા વ્યક્તિ સંકળાયેલા હતા, એ લોકો પણ જેલમાં ગયા હતા અને જેલમાં ખાસો ટાઈમ સુપ્રીમ કોર્ટે બેલ ના આપી ત્યાં સુધી રહ્યા હતા. એટલે સરકાર પણ બહુ સ્પષ્ટપણે સૂચના આપેલી છે કે આપણે એકદમ નિષ્પક્ષ અને ન્યાયી તપાસ કરી અને જવાબદારો વિરુદ્ધમાં સખ્તાઈથી કાર્યવાહી કરવાની છે અને એના આધારે જ તપાસ થઈ છે અને ભવિષ્યમાં પણ તપાસ કરીને જે કંઈ હશે એના ઉપર નિષ્પક્ષ કાર્યવાહી કરવામાં આવશે.
અમારા સંવાદદાતા હિરેન રાવલ અને રાજકોટથી મયુર સરવૈયા અમારી સાથે જોડાયેલા છે. સૌથી પહેલા હિરેન, આપની પાસે આવવા માંગીશ. એસઆઈટી દ્વારા રિપોર્ટ સોંપી દેવામાં આવ્યો છે, કયા મહત્વના મુદ્દાઓની આ ઉલ્લેખ આ રિપોર્ટની અંદર કરવામાં આવ્યો છે અને હવે પછીની જે કાર્યવાહી છે તે શું રહેશે?
જો એસઆઈટીએ સો પાનાનો રિપોર્ટ છે તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એ કે રાકેશ અને ડીજીપી આ ત્રણેય લોકોને તે સુપ્રત કર્યો છે. આ સો પાનાના રિપોર્ટ અંતર્ગત બેઝિક જે ભૂલો હતી, શું સામે આવી હતી, ત્યાંનું સ્ટ્રક્ચર અને ઘટનાક્રમ બનવા પાછળના કારણો, આ ત્રણ મહત્વની બાબતો છે એ આની અંદર ટાંકવામાં આવી છે. જેની અંદર સૌથી પહેલી બેદરકારી કોર્પોરેશનના અને પોલીસના અલગ અલગ વિભાગોની સામે આવી રહી છે અને એ બેદરકારીના કારણે જ આ દુર્ઘટના બની હોવાનું અનુમાન લગાવી શકાય છે. એસઆઈટીના વડાએ જે કહ્યા એ અલગ અલગ વિભાગો એટલે કે ટાઉન પ્લાનિંગ વિભાગ, ટાઉન પ્લાનિંગ વિભાગની જવાબદારી છે કે આ પ્રકારનું સ્ટ્રક્ચર બને છે તો એની મંજૂરી છે કે કેમ, અને મંજૂરી નથી તો બાંધકામ અથવા તો આ કામકાજ કેવી રીતે ચાલી શકે છે એનું મોનિટરિંગ એ સુપરવિઝન કરવાની જવાબદારી આરએનબી એટલે કે આ બંને વિભાગોની છે. આ બંને વિભાગોની સંપૂર્ણ બેદરકારી હતી અને એટલા જ કારણે આ ઘટનાક્રમ થયો છે.
જી બિલકુલ બિલકુલ હિરેન, અહીંયા આપને અટકાવવા માંગીશ.
એટલે આ બંને વિભાગ અને વિભાગના
અમારી સાથે મયુર જોડાયેલા છે. મયુર, જે પ્રમાણે આ રિપોર્ટ સોંપી દેવામાં આવ્યો છે અને તેની અંદર મહત્વપૂર્ણ રીતે વાત કરવામાં આવે, મનપાના અલગ અલગ વિભાગ અને અધિકારીઓ કર્મચારીઓની બેદરકારીની વાત કરવામાં આવી છે.
કિન્નરી, સિત્યાવીસ લોકોના મોત થયા છે અને વાર્તા રે વાર્તા ભાભોઢોર ચારતા જેવો આ રિપોર્ટ છે તે સરકારી એસઆઈટીનો સામે આવ્યો છે. સિત્યાવીસ લોકોના મોત માટે સીધા જવાબદાર જો કોઈ હોય તો રાજકોટના પોલીસ કમિશનર, રાજકોટના મ્યુનિસિપલ કમિશનર જે તત્કાલીન છે તેની જવાબદારી ફિક્સ થાય છે. કારણ કે સૌથી મોટી વાત એ છે કે જ્યારે કોઈ વિભાગ ભૂલ કરતું હોય અથવા તો વિભાગનો કોઈ વ્યક્તિ ભ્રષ્ટાચાર કરતું હોય, બેદરકારી દાખવતો હોય, તો એ વિભાગના વડાની જવાબદારી સીધી ફિક્સ થાય છે. એટલે અહીંયા તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર, ચાહે તે આનંદ પટેલ હોય કે પછી એ પહેલાના મ્યુનિસિપલ કમિશનર હોય, એના નામનો સીધો ઉલ્લેખ આ એસઆઈટીના રિપોર્ટની અંદર થવો જોઈએ. એ જ રીતે પોલીસ કમિશનર જે રાજકોટના તત્કાલીન પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ છે એ અને એ પહેલાના પોલીસ કમિશનરો જે પણ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસની અંદર રાજકોટની અંદર ફરજ બજાવી ચૂક્યા છે એમની સીધી જવાબદારી થાય છે. કારણ કે લાયસન્સ બ્રાન્ચ હોય કે પછી રાજકોટનું તાલુકા પોલીસ મથક હોય, એમની સીધી જવાબદેહી છે એ રાજકોટના પોલીસ વડાની હોય છે.
જી
પરંતુ આ રિપોર્ટની અંદર આવો કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી કરાયો, એટલે એસઆઈટીની કેટલી મર્યાદા છે એ આ રિપોર્ટ ઉપરથી સ્પષ્ટ રૂપથી લાગી રહ્યું છે.
જી જી બિલકુલ મયુર.
પીડિતો સ્પષ્ટ રૂપથી ન્યાય માંગતા હતા કે તેમના સ્વજનો ગયા છે તો તેમના મોત માટે આ લોકોને જવાબદાર ઠેરવવા જોઈએ. કિન્નરી.
જી.